ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં ખર્ચે પેવર બ્લોક રોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ભોલાવ સંજય કોલોનીથી નર્મદા કોલોની સુધીના માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિશ્રના હસ્તે યોજાયું હતું આ પ્રોજેક્ટ શહેરી વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે

અને આ રસ્તાના નિર્માણથી સંજય કોલોની તથા નર્મદા કોલોની વચ્ચેના પરિવહનમાં સુવિધા વધશે રમેશ મિસ્ત્રીએ વધુમાં જણાવ્યું કે વરસાદી મોસમમાં કાદવ અને ખરાબ રસ્તાને કારણે રહેવાસીઓને થતી મુશ્કેલીઓ હવે દૂર થશે તેમણે બાકી રહેલા વિકાસ કાર્યોને પણ તાત્કાલિક પૂર્ણ કરવા તંત્રને સૂચના આપીશ સ્થાનિક રહીશોય ધારાસભ્ય અને આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો તેમણે જણાવ્યું કે વિસ્તારની જરૂરિયાતોને સમજીને સતત વિકાસ કાર્યો આગળ ધપાવવામાં આવી રહ્યા છે ભવિષ્યમાં ભોલા વિસ્તારને વધુ આધુનિક અને સુવિધાસભર બનાવવા માટે અનેક યોજનાઓ હાથ ધરાશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરાયો હતો đó rồi đấy người à ha trời đất trời đất trời đất trời đất trời आज भगवान जय भगवानkara को सादर नमोस्तुते दानिव भगवान बुद्धिन को नमोस्तुते तथा सत्य और धर्म के कारण नमस्कार मुस्ते कुजाहा ओम मणि धरन करो पादये नमः सुखे नर वने संघोदाये खले सुभते मोदानम सुहाना तमे महा जय આજે ભરૂચ કોલેજ રોડ નર્મદા નિગમની કચેરી સાથે જોડતા રોડનું ખાટમુહ કરવામાં આવ્યું છે રાજ્ય સરકારની ગ્રામીણ સરક યોજના અંતર્ગત આ કામ મંજૂર કરવામાં આવ્યું છે અંદાજીત એક કરોડ પચીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે આપણે સામે જોઈ રહ્યા છીએ પ્રમાણે એક તરફનો જે ભાગ સંપૂર્ણ નુકસાન થઈ રહેલું છે અને ડિસ્મેન્ટલ કરીને ત્યાં નવો પેવર બ્લોકનો રોડ બનશે બાકીના બીજા ટ્રેક ઉપર આ જે સારો રોડ છે એના ઉપર જ પેવર બ્લોક લગાવવામાં આવશે જે નર્મદા નિગમની આ સિંગલ વે રસ્તો છે એના ઉપર પણ સીધા રોડ ઉપર પેવર બ્લોક લગાવવામાં આવશે સાથે સાથે ભરૂચ જાડેશ્વર રોડ પર કૃષિ યુનિવર્સિટીનો જે આખો વચ્ચેનો પાર્ટ છે એના પર પણ પેવર બ્લોક કરીને રોડ લગાવવામાં આવશે જેના કારણે આ વિસ્તારના લોકોને બીજી તરફથી આવવામાં પણ એક નવા રોડની સુવિધા ઊભી થશે કુલ મળીને આ હોટલ હયાતથી શરૂ કરીને આ જ્યાં પેવર બ્લોકનો રોડ શરૂ થાય છે ત્યાં સુધીનો અને જ્યાં રોડ જાડેશ્વર તરફ પૂરો થાય છે ત્યાં વચ્ચેનો જે રોડ છે કૃષિ યુનિવર્સિટીનો આ બંને રોડને આવરી લઈને અંદાજિત સવા કરોડ રૂપિયાના ખર્ચે આ કામ આગામી ત્રણ ચાર દિવસમાં શરૂ કરવામાં આવશે રોડ બંધ કરીને કામ કરવાનું હોવાના કારણે જાહેરનામું લેવા માટેની પ્રક્રિયા કલેક્ટર પાસે માંગી છે લગભગ અહીંયા બસોનો વ્યવહારને જે પ્રકારનો ટ્રાફિક છે એના કારણે રોડ બંધ કરવો પડશે તબક્કાવાર જાહેરનામું લઈને એટલે દસ પંદર દિવસ સુધી આના વિસ્તારના નાગરિકો આગેવાનો પણ સહયોગ આપે અને બાકીના વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરીને આ રોડ વધુ સારો બને એ દિશામાં સહયોગ આપે એવી વિનંતી છે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલો અત્રેથી આ રોડ આપણને ભરૂચના નાગરિકોની ઘણા લાંબા સમયથી માંગણી પૂર્ણ કરવા માટે અમે આભાર વ્યક્ત કરીએ છીએ